DNTV, a leading local news channel of Vadodara.
Sutrapada તાલુકાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજનની 9મી પુણ્યતિથિ નિમિત્તે મેગા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુત્રાપાડા તાલુકાના પ્રાચીન તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ ઉકાભાઈ ચુડાસમાની 9મી પુણ્યતિથિ નિમિત્તે સ્વર્ગીય રંભુબેન તથા લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ્ય નિદાન કેમ્પ શ્રી કોળી સમાજ ભવન, પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં કુલ 290 દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પના દાતા ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા સ્વર્ગસ્થ ઉકાભાઈ ચુડાસમા તથા સ્વર્ગસ્થ રંભુબેન ચુડાસમા તથા રણછોડદાસ બાપુની આંખની હોસ્પિટલ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સદસ્યોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે નેત્ર નિદાન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સેવાભાવી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ જાદુભાઈ ઉકાભાઈ ચુડાસમા, શ્રી સદગુરુ નેત્ર નિદાન કેમ્પના આયોજક. આજ રોજ અમારા પરમ પૂજ્ય પિતાશ્રીની ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમા, ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન, એમને 9મી પુણ્યતિથિ નિમિત્તે નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ કેમ્પ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડૉક્ટર મહેશભાઈ જેઠવાએ 290 દર્દીને તપાસ્યા હતા, જેમાંથી 85 દર્દીને આંખના મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયેલ હતા તથા ડૉક્ટર ભગીરથસિંહ રાઠોડ જનરલ ચેકઅપ કેમ્પમાં 100થી 120 દર્દીએ લાભ લીધો હતો, જેમાં તાવ, શરદી, ઉધરસવાળા દર્દીઓને તપાસી અને વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી. હાડવૈદ અમીરભાઈએ 60 દર્દીને તપાસી અને હાથ પગ હાથના મસાજ કરી અને સાંધાના દુખાવામાં મસાજ કરી આપી હતી. આજના આ કેમ્પમાં અમારા પિતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ ચુડાસમાના તરફથી રાખવામાં આવેલો હતો અને આ કેમ્પમાં અમારા આ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પણ આવી અને અમારા કેમ્પને ઉત્સાહપૂર્વક ઉત્સાહ વધાર્યો હતો તથા અમારા આ કેમ્પમાં અમારા ગાયત્રી પરિવારના તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ તથા ઉકાભાઈ ચુડાસમાના પરિવારજનો, કુટુંબીજનોએ આ કેમ્પને જહેમત ઉઠાવી અને સફળ અને દિવ્ય બનાવ્યો હતો.
મારું નામ છે મહેશભાઈ જેઠવા. હું રાજકોટ રણછોડ બાપુ ખાતેથી આવેલો છું. બરાબર. આજે પ્રાચીન કેમ્પ હતો, એમાં 300 દર્દીને ઓપીડી થઈ છે, દાખલ કર્યા છે. એમાં 90 જણા દાખલ થયા છે મોતિયા માટે. એને અમે મોતિયા માટે રાજકોટ લઈ જઈશું. દવા, ટીપા, ચશ્મા, ખાવા પીવા, રહેવા આવવાનું બધી વસ્તુ ફ્રી છે. એમને ઓપરેશન આજે લઈ જઈશું, કાલે ઓપરેશન થશે, પરમ દિવસે રજા મળી જશે. વિના મૂલ્યે બધી વસ્તુ અમે એમને કરી આપશું.